મિત્રો, ઘણા મિત્રોની કોમેન્ટ હતી કે કઈ રીતના દવા છોટવી પપૈયાની અંદર જે ગ્લુફો સોનેટ આવે છે, જે ગ્લુફોનેટ કહેતા હોય છે શોર્ટ ભાષામાં, યુપીએલની આવે, બેસ્ટ એગ્રોની આવે, તો આ રીતના કેમેરામેન તમને બતાવશે. હવે આ રીતના છાંટે છે, કેમેરામેન બતાવો આગળ જઈને. આ રીતના બેટરીવાળો ટોપો લગાવી દેવાનો. બેટરીવાળા જે સોરી પંપ આવે એના પર આ રીતના લગાવી દેવાનો, તમે જોઈ શકો છો, જેથી કરીને પપૈયાના છોડ ઉપર દવા જાય નહીં અને પપૈયાને નુકસાન થાય નહીં. હવા આવતી હોય તો પણ આ તમે જોઈ શકો છો, નાનો છોડ હોય તો પણ બચી જાય. એ રીતના આ દવા છાંટવાની હોય છે મિત્રો. તો તમારું સોલ્યુશન આવી ગયું. આગળ આવીને પણ બતાવો ભાઈ. આ રીતના તમે પણ જોઈ શકો છો મિત્રો, દવા આ રીતના મારવાની હોય છે, તો તમારે પણ કોઈ પ્રશ્ન આવશે નહીં. અને ઘાસ પણ તમે જોઈ શકો છો, બહુ મોટી સાઈઝનું ઘાસ છે અત્યારે પણ. તો આ પણ ઘાસ બતાવો ભાઈ. આના પર દવા છોડશો તો સીધું લેયર થઈ જશે, તો તમારે પણ પ્રશ્ન નહીં આવે. અને કઈ રીતના દવા છોટવી એ તમે જોઈ શકો છો કેમેરાની અંદર હાલ. તો તમારે પણ ઘાસનો નિકાલ થઈ જશે અને પપૈયાના છોડની અંદર કોઈ પણ જાતનો રોગ આવશે નહીં મિત્રો. તમારે એ પણ ધ્યાનમાં લેવું. આ સંપૂર્ણ ઘાસ ઉપર સુકાઈને એનું મલ્ચિંગ થઈ જશે, નેચરલ મલ્ચિંગ હોય એ ટાઈપનું. બાકી છોડનો વિકાસ પણ તમે 60 દિવસની અંદર જોઈ શકો છો. અત્યારે આટલો વિકાસ મિત્રો થઈ ગયો છે અને ફૂલ પણ આવવાના ચાલુ થઈ ગયા છે. અમુક છોડ તો આટલી હાઈટના છે મિત્રો, આ તમે જોઈ શકો છો. અને કઈ રીતના ઘાસની દવા છોટવી એ પણ મેં તમને બતાવ્યું. પડીકીવાળી દવા નહીં, 71%વાળી ગ્લાયફોસેટ મારવામાં આવશે નહીં મિત્રો. આની અંદર 13.5%વાળી યુપીએલની યા તો બેસ્ટ એગ્રોની ગ્લુફોનેટ દવા આવતી હોય છે, ગ્લુફોનેટ જ મારવાની છે. 13.5% લખેલું આવશે ગ્લુફોનેટની અંદર, તો તમને ખ્યાલ આવી જશે. તો એ રીતના તમે પણ દવા છાંટી શકો છો. અને પૂરા પપૈયાનો હવે વ્યૂ બતાવો. ઘાસથી ખેડૂત મિત્રો ગભરાવાની જરૂર નથી તમારે.
આ ઘાસવાળા જ પપૈયા છે અને હજુ પણ નીચે ઘાસ છે, એવું નથી મિત્રો, બહુ મોટું મોટું ઘાસ છે. તો કોઈ ગભરાવાની જરૂર નથી. ઘાસની અંદર પણ ઘાસ હોય, જમીન તપશે નહીં. હવે આની અંદર દવા મારશો એટલે ઉપર આ રીતનું લેયર થઈ જશે, મલ્ચિંગ, કુદરતી મલ્ચિંગ. તો પ્રાકૃતિક અને રાસાયણિક ખેતીનો સન્માન કહી શકાય આને. તો બીજા મિત્રોને પણ શેર કરશો તો એમને પણ ખ્યાલ આવશે કે કઈ રીતના પપૈયાની અંદર દવા છાંટવી મિત્રો. તો તમે પણ પોતે જોઈ રહ્યા છો મિત્રો. અને બીજી પણ એક વાત જણાવું, ઉપર નાળચા જેવો ટોપો એટલા માટે મારવાનો કે પવન હોય તો દવા છોડ ઉપર લાગી ના જાય. નીચેના પત્તાને લાગશે તો કોઈ પ્રશ્ન નથી, ઉપર ના લાગવી જોઈએ, કારણ કે આ ગ્લુફોનેટ દવાથી એટલું નુકસાન થતું નથી. તો તમે પણ જોઈ શકો છો, જીગરને અત્યારે દવા મારી રહ્યો છે. આ રીતના ટોપો પણ તમે બતાવો, નારચા ટાઈપનો પંપવાળી જે દુકાન હોય તો આ મળી જતો હોય છે મિત્રો, એ પણ તમને જણાવું. અને આ રીતના બિલકુલ સાચવીને દવા મારવાની એ પણ તમને જોઈ શકો છો. તો કોઈ પણ જાતનું નુકસાન આવશે નહીં અને પપૈયાનો છોડ એકદમ સરસ મજાનો તંદુરસ્ત થઈ જશે, એ પણ તમારે ધ્યાનમાં લેવું. આટલું મોટું ઘાસ હોય તો દવા પણ મારવી જરૂરી છે. તમે પણ જોઈ શકો છો, અત્યારે જીગરને આ રીતના દવા છાંટવાની હોય છે. અને તમને પંપમાં કઈ રીતના દવા છાંટવી તો મને ફોન કરવાની પણ જરૂર નહીં પડે. અને કન્ટેનનું નામ ગ્લુફોનેટ કહેશો 13.5% અને એમોનિયા 13.5% મિક્સ આવતી હોય છે. બોટલની અંદર 1 લીટરનું પેકિંગ, કંપની વાઇઝ અલગ અલગ ભાવ હોય છે, એ પણ તમારે જોઈ લેવાનું મિત્રો. તો તમે પણ આ રીતના દવાનો છંટકાવ કરી શકો છો. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, બીજા મિત્રોને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, તો પપૈયાની ખેતીમાં એમને પણ ઇઝી થશે મિત્રો.